હવે છે ને એક કડવી વાત તમને કહું, જે ગળે ન ઉતરે એવી. કોન્ટેન્ટ ક્રિએટરો જે છે ને, પુરુષ હોય કે સ્ત્રી હોય, હવે માનો કે સ્ત્રી કોઈ કોન્ટેન્ટ Creator છે, એની પાસે કળા નથી, બરોબર, અને એને એના કોન્ટેન્ટ પર ભરોસો નથી, તો એ શું કરશે ખબર? એના અંગોનું પ્રદર્શન કરવા માંડશે, એટલે એના ફોલોવરો વધશે અને એને બ્લુ ટિક મળી જશે. જો કોન્ટેન્ટ Creator એ મેલ છે તો એ તો એના કોન્ટેન્ટમાં ખૂબ જ વધારે પડતી ગાળો બોલશે, કોઈને નીચા બતાવશે અને વ્યૂ મેળવશે, ફોલોવર્સ મેળવશે અને બ્લુ ટિક મેળવી લેશે. આ જ વસ્તુ કોઈ પણ ફિલ્મ પ્રોડ્યુસર છે કે કોઈ ડિરેક્ટર છે, એને પોતાના કોન્ટેન્ટ પર જો ભરોસો નથી તો એ લોકો શું કરશે કે કોઈ Creator હશે ને, જે નાના મોટા વિડીયો બનાવતા હશે અને બ્લુ ટિક હશે, એ લોકોને પોતાની ફિલ્મમાં કામ આપી દેશે. કારણ કે કોન્ટેન્ટ પર ભરોસો ન હોય ને એટલે આ બધી વસ્તુ થાય. હું એમ નથી કહેતો કે ક્રિએટરો જે છે એ એક્ટિંગ નથી કરી શકતા કે એવું કંઈ નથી, પણ Creator છે એ વસ્તુ આખી અલગ છે. Creator છે ને એ ઇમ્પ્રેસ કરી શકે, પણ કલાકાર જે છે ને એ એક્ટિંગ કરી શકે. Creator પાસે એક્ટિંગ કરવા માટે પહેલાં તો એને છે ને ઘડવો પડશે, એને તપાવવો પડશે. Creator છે એ એક્ટર બની શકે છે, પણ અત્યારે જે ચાલી રહ્યું છે ને ઇન્ડસ્ટ્રીમાં, કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય, એ ચાહે બોલિવૂડ, હોલિવૂડ, કોઈ પણ હોય, ચાહે ગુજરાતી, અત્યારે જે ચાલી રહ્યું છે ને એ કેવું છે ખબર છે? Creator પાસે સીધે સીધી એક્ટિંગ કરાવવામાં આવે છે, એને એક્ટર બનાવવામાં નથી આવતું. એટલે ક્રિએટરને પહેલાં એક્ટર બનાવવો પડે. એ છે ને ફક્ત ને ફક્ત 1.5 મિનિટ સુધી જ દર્શકોને જકડી રાખે છે. જે કોન્ટેન્ટ ક્રિએટરો છે ને એ એનાથી વધારે એ લોકો જકડી નથી રાખતા, કારણ કે એ લોકોની રેન્જ એટલી જ છે. આ એક સત્ય વાત છે, પણ લગભગ કોઈને ગળે નહીં ઉતરે. અને આપણે કોઈને ગળે ઉતારવા, કોઈને સારું લગાડવા આપણે cine mahol નથી બનાવી. Cine માહોલનું જે કામ છે ને એ ફક્ત ને ફક્ત અરીસો દેખાડવાનું છે, જે હમણાં જ એક વિશાલે દેખાડ્યો બધાને, એમાંથી જે જેને લાગુ પડતું હતું એ લોકોએ એનો રિપ્લે આપી દીધો. પણ હકીકતમાં જે વિશાલે કીધું એ ટાઈપનું જે છે એ આખો કેસ અલગ છે, પણ આપણી વાત અહીંયા આખી અલગ છે. હવે કેટલા ઉદાહરણ મારે તમને આપવા? જૂની ફિલ્મો તમે ઉઠાવીને જોઈ લો, કેટલા મારે તમને ઉદાહરણ આપવા? મોહબ્બતે છે, શોલે છે, વીર ઝારા છે, સત્યા રામગોપાલ વર્માની લઈ લો, કેટલી કેટલી ફિલ્મો છે જે કોન્ટેન્ટ ક્રિએટરો વગર બની અને ઓલ ટાઈમ બ્લોકબસ્ટરના ટેગ લઈ ગઈ. પણ અત્યારે કેવું છે કે કોન્ટેન્ટો જે છે પ્રોડ્યુસરો, મેકર્સો પાસે એ નબળા છે, તો એને ચલાવવા માટે એ કે આપણે કોન્ટેન્ટ ક્રિએટરોની મદદ લઈએ, કારણ કે એની પાસે બ્લુટિક છે, તો એના થ્રુ આપણે ફિલ્મને ચલાવીએ. ચલો, એને લઈને પણ ફિલ્મ ચાલવી તો જોઈએ ને. અઠવાડિયામાં 7 દિવસ હોય તો 7 દિવસમાંથી 3 દિવસ તો તમારે 99 રૂપિયા ટિકિટ રાખવી પડે છે, ત્યારે તમે પરાણે પરાણે પોતાની મેળે ફિલ્મ સુપરહિટનો ટેગ તમે આપો છો. સુપરહિટ તો થતી જ નથી.
પણ તમે સંતોષ કરવા માટે ફિલ્મ સુપરહિટ થઈ એવો ટેગ આપો છો. તો જો કોન્ટેન્ટ ક્રિએટરોને પણ કાસ્ટિંગ કરીને આવી હાલત થતી હોય તો પછી જરીક વિચારી. તમે પંચાયત સિરીઝ જોતા હશો, એને ફોલો કરતા હશો, અમેઝોન પ્રાઇમની પંચાયત, એમાં જે વિનોદનું કેરેક્ટર છે ને એને અત્યારે ખાલી મગજમાં રાખો, બાકી બધું ભૂલી જાઓ. વિનોદનું કેરેક્ટર પંચાયતના સિઝન 1માં જ્યારે પહેલી વાર એને સ્ક્રીન પર બતાવવામાં આવે છે, વિનોદનું કામ ત્યારથી લઈ અને પંચાયત સિરીઝ છે એના ચોથા ભાગમાં જ્યારે છેલ્લે ઇલેક્શન જીતા પછી જે વિનોદની એક્ટિંગ છે એમાં તમે અંતર જુઓ. એના રોલ લખવાવાળાએ રોલ તો લખી દીધો, ખૂબ સરસ ડેવલપમેન્ટ પણ કરી, પણ એ રોલને નિભાવવા માટે કલાકાર તો જોઈએ ને. એટલે એ કલાકાર હતો, એની પાસે બ્લુટીક હતી નહોતી એ કાંઈ વિચારવું નહીં હોય. જ્યારે આ ગુલ્લક નામની સિરીઝ લઈ લો, પંચાયત નામની લઈ લો, આના જેવી ઘણી હજારો સિરીઝો છે જેમાં કોઈ મોટું નામ નથી. તો એક્ઝામ્પલ તમને કહું કે ગુલ્લક અથવા તો પંચાયત જ્યારે પેપર પર લખાયેલી હશે ત્યારે એ લોકો એવું વિચાર્યું હશે કે અમે લોકો સિરીઝ નહીં પણ લોકોના હૃદયમાં જગ્યા બનાવવા જઈ રહ્યા છીએ, એવું નહીં વિચાર્યું હોય એણે. હવે એણે એવો વિચાર કર્યો હોત કે ભાઈ આપણે તો નાના નાના કલાકારો સાથે કામ કરવું છે, આ જો હિટ નહીં જાય તો શું કરશું, આપણે કોઈ એક બ્લુટીકવાળાને પકડી લઈએ, એવું વિચાર્યું હોત તો. વિનોદનું તમે સિઝન 4ની જો તમને વાત કરું પંચાયતની, તો સૌથી વધારે પ્રભાવિત કરનારું કેરેક્ટર વિનોદનું છે. અત્યારે વિનોદની જ ચર્ચા થઈ રહી છે કે સિઝન 4માં વિનોદે જે કામ કર્યું છે ગજબનું કામ કર્યું છે. એમાંય પેલો સીન તમે જુઓ, પ્રધાનજીના ઘરે જ્યારે જમવા બોલાવે છે અને પાર્ટી બદલવાની વાત જ્યારે પ્રધાનજીના તરફથી થાય છે ત્યારે વિનોદની એક્ટિંગ જુઓ તમે, એનો ચહેરો જુઓ, એની આંખો જુઓ, એની સ્ટાઇલ જુઓ તમે. એ જ્યારે એમ બોલે છે ને કે ભાઈ હું ગરીબ છું ગદ્દાર નહીં, એ લાઈન સીધે સીધી લોકોના હૃદયમાંથી નીકળી જાય છે, હૃદયની આરપાર થઈ જાય છે. હવે એ લાઈન તમે 300 મિલિયન કે 500 મિલિયન ફોલોવર બ્લુટિકવાળાને તમે બોલાવો ને એટલે એ એટલી બધી ઇફેક્ટ ન કરે. કારણ કે એ ક્યાંયથી તૈપા જ નથી ને, એને ફક્ત ને ફક્ત 60 સેકન્ડ કે 90 સેકન્ડનું જ એન્ટરટેનમેન્ટ કરવાનું શીખ્યો છે ઘરે બેઠો બેઠો. એને કોઈ ક્લાસ થોડા કરેલા છે. એની માટે થિયેટર કરવું પડે, એની માટે નાટકો કરવા પડે, એની માટે જે એક્ટિંગની સ્કૂલો છે ત્યાં એક્ટિંગ શીખવી પડે, સમજવું પડે કે રીલ્સ, ઇન્સ્ટાગ્રામ અને પડદા વચ્ચે તફાવત છે. આ બધું શીખવું પડે તો આ બધું નીકળે. એના સિવાય તમે વિનોદનું કેરેક્ટર સિઝન 4માં એન્ડમાં જ્યારે ઇલેક્શન જીતા પછી પ્રધાનજીને એ મીઠાઈ ખવડાવવા જાય છે ત્યારનું તમે વિનોદનું મોઢું જોજો, એનો ચહેરો જોજો, એની આંખો જોજો, કેટલી ગજબ લેવલની એક્ટિંગ એણે કરી છે. એક્ટિંગથી એણે સાબિત કરી દીધું છે કે એ એક ચોખ્ખા હૃદયનો માનવી એ સિરીઝમાં હતો, જે કીધા વગર ફક્ત ને ફક્ત એના મોઢાએ સાબિત કરી દીધું છે. સિઝન 4માં એને ખૂબ સરસ સ્ક્રીન ટાઈમ મળ્યો છે અને એણે જે એક્ટિંગ કરી છે ને એ કોઈ પણ 300 મિલિયન કે 500 મિલિયન બ્લુટિકવાળો ન કરી શકે, આ હું ગેરંટી સાથે વાત કરું છું. ત્યારે છે ને કોઈ પણ ઇન્ડસ્ટ્રીના લોકોને કે મેકર્સને, પ્રોડ્યુસરોને, ડિરેક્ટરોને એકવાર તો વિચારવું પડે કે શું આપણે કોન્ટેન્ટ ક્રિએટરોને એટલી બધી જરૂર પડી ગઈ છે કે કલાકારોની જે કારીગરી છે, જેનો આર્ટ છે એ ખૂટી રહ્યો છે, એના માટે જ આપણે આ કોન્ટેન્ટ ક્રિએટરોને કાસ્ટ કરવા પડે છે? યાર, કલાકારોને કાસ્ટ કરો તમે લોકો, અને કોન્ટેન્ટ ક્રિએટરોને કાસ્ટ કરવા હોય તો પછી એની પાસે કોઈક એક્ટિંગનો અનુભવ કરાવડાવો કે પછી એની પાસે ગમે એનું શિક્ષણ મેળવડાવો, એને સમજાવો, એને શીખવાડો કે ઇન્સ્ટાગ્રામ અને પડદો આ બંનેમાં તફાવત છે. એ તફાવત જ્યારે કોઈ Creator જાણશે, સમજશે, ત્યાર પછી એક સારો એવો કલાકાર નીકળશે. એટલે કોન્ટેન્ટ Creator છે એ કલાકાર નથી બની શકતો એવું નથી, પણ એને બનાવવો પડે છે. હીરાની ખાણમાંથી જ્યારે પથ્થર બહાર આવે છે ને ત્યારે એ કિંમતી જ હોય છે, પણ એને ડાયમંડ બનાવવા માટે, એને હીરો બનાવવા માટે એને ઘણી પ્રોસેસમાંથી એને કાઢવો પડે છે. અને આ વસ્તુ સુરતીઓ સિવાય કોઈ સમજી ન શકે કે પથ્થરમાંથી હીરો કઈ રીતે બને. એટલે પથ્થર કિંમતી જ છે, એમ ક્રિએટરો કિંમતી જ છે, પણ એને જે પ્રોસેસ આવતી હોય એમાંથી કાઢ્યા પછી એ કલાકાર બની શકે. એટલે મેં તમને આગળ કીધું એમ, કલાકાર જે છે એ એક્ટિંગ કરી શકે અને Creator જે છે એ ફક્ત ને ફક્ત ઇમ્પ્રેસ કરી શકે. ક્રિએટરોનું કેવું છે ખબર છે? ઘાસનો જે ઢગલો હોય ને, ઢગલામાંથી સોય ગોતવા જેવું કામ છે. તમે 200 ક્રિએટરો પાસે એક્ટિંગ કરાવો, એમાંથી કોઈ એક એવો નીકળે જે ખૂબ સરસ કામ કરી શકે. હવે એ ઘાસના ઢગલામાંથી સોય તો ક્યાંથી નીકળી શકે? તમે તમારી ફિલ્મમાં કોઈ કલાકાર, કોઈ ક્રિએટરને લીધો અને એ કદાચ સોય ના નીકળી તો હાથમાં તો ઘાસનો પેલો જ આવવાનો છે ને. એટલે આ રિસ્ક જેવું કામ છે. પણ હવે અત્યારે તો કેવું થઈ ગયું છે, ગુજરાતીમાં જ મેઇન ક્રિએટરો આવી ગયા છે. હવે તો આરજે લોકો પણ એક્ટિંગ કરવા માટે આવી રહ્યા છે, એવો મેં ન્યૂઝ સાંભળ્યા છે. એટલે જો તમારે કલાકારોની અછત થઈ ગઈ હોય ઇન્ડસ્ટ્રીમાં, તો અત્યારે હું એમ કહું ને, સુરત છે, વડોદરા છે, અમદાવાદ છે, રાજકોટ છે, ભાવનગર છે, ભરૂચ છે, કોઈ પણ શહેરોમાં ઘરે ઘરે મારી જેવા યુટ્યુબરો અને કોન્ટેન્ટ ક્રિએટરો બેઠા છે, પણ કલાકારો ક્યાંય નથી બેઠા. આ વસ્તુ સત્ય છે. તમારે કોન્ટેન્ટ ક્રિએટરો જોતા હોય તો ઘરે ઘરે મળી જાય એમ જ છે, હોલસેલના ભાવે મળે છે. એટલે એક્ટિંગ માટે તો કલાકાર જ જોઈએ, ક્રિએટરો તો ના જ ચાલે. ઇન શોર્ટ, આ વીડિયો બનાવવા પાછળનું મારું કારણ એક જ હતું કે પહેલાં તો મને હું કન્ફ્યુઝ હતો કે બનાવો કે ના બનાવો, પણ પંચાયત જ્યારે જોઈ, એમાં બિરોધનું કામ મેં જોયું, ત્યારે એમ થઈ ગયું કે આ વસ્તુ છે ને બ્લુટિકવાળા તો ના જ કરી શકે. બ્લુટિકવાળા પાસે આ વસ્તુ કરાવવા માટે એને તપાવવો પડે, એની અગ્નિ પરીક્ષા લેવી પડે, ત્યારબાદ કદાચ, તોય કદાચ શબ્દ જ લાગશે, કદાચ એ કરી શકશે. મારું કહેવાનું એવું છે કે બ્લુટિક કરતાં છે ને ટેલેન્ટ ટીકને પકડો. કદાચ તમારો કોન્ટેન્ટ નબળો પણ હશે ને, તો લોકો એ કોન્ટેન્ટ ભલે ના વખાણે, પણ એ કોન્ટેન્ટમાં, એ તમારા પ્રોજેક્ટમાં એ વ્યક્તિએ જે એક્ટિંગ કરી છે ને એ 100% વખાણશે તો ખરી જ. બસ એટલા માટે જ આ વીડિયો મેં બનાવ્યો હતો. બાકી તમારે જે કાંઈ કહેવું હોય કમેન્ટ સેક્શન ખુલ્લું જ છે. ધન્યવાદ.